બહુ સાઉથવાળાને હું ઘણી વખત કહેતા હોય છે કે એ લોકોની કહાની કેટલી સરસ હોય છે, બીજા હિન્દીવાળા તો લગભગ ત્યાંની જ કહાની લઈને, પણ આપણે ત્યાંની કહાનીઓમાં બહુ વધારે દમ છે.
બરાબર બરાબર
ઓરિજિનલ કહાની જે આપણે ત્યાં આવી બને અને લોકો એને રીમેક બનાવે એ લેવલની કહાની જોઈએ આપણને.
રાઈટ બરાબર છે.
તો કાજલબેને એટલું સરસ લખ્યું. નોર્મલી જ્યારે કોઈ એક રાઇટર જ એક્ટિંગ કરતા હોય ને ત્યારે એ રાઇટર કદાચ હાંસિયામાં પોતાનું નામ વધારે લખી દેશે એવું સંભાવના ઘણી વખત થઈ છે, પણ કાજલબેને જે રીતે સ્ક્રિપ્ટ લખી એમાં આ ફિલ્મ તમને લાગશે આ કેદારની ફિલ્મ છે, પણ એ કેદારની ફિલ્મ કરતાં પણ સાથે સાથે તમને અનુભવ કરવાનું મન થશે કે પ્રેમ તો થઈ જ જાય, ચલો કરી જ લેશું.
હમ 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 રાઈટ
એટલે આમ કે ને પાપડ બેલીને પણ પ્રેમ તો આપણે પામી જ લેશું, પણ કઈ વાતથી આઈ લવ you તમે એક વાર કહો, બીજી વખત પણ કહેવું પડે, થોડી ભૂલ થાય ફરીથી આઈ લવ you એમ મનાવવું પડે.
હમ બરાબર
પણ ક્યારે તમે તારો થયો કહો તો આ પરમનન્ટ વાળી વાત છે.
બરાબર
આઈ લવ you તમે ટેમ્પરરી એક બે ચાર વખત કહો, તારો થયો એટલે પરમનન્ટ વાળી વાત.
હમ બરાબર.
તો આને ફક્ત ડાયલોગમાં કે એ ફક્ત ડેફિનેશન એનું પ્રેમ એ કરીને કહેવાવાળી વાત જ નહોતી.